ભાભી માથે પ્રાન્ક કરી, નાગનો પ્રાન્ક કરીએ મિત્રો. હાલો
ઉતાર ઉતાર હાલે. કે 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 ભાઈને ભાઈને આગળ.
એ નાગ. હા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ. અમારા પદ સમજે શું છે એટલી બધી તું રાજી થવા મળી? વિડીયો વિડીયો ચાલુ કર્યા ભેગો હતી હે હે એક અમારે કુપારી બેન દીકા ભણવા જવાનું છે. અરે વાહ, હે દીકા ભણવા જવાનું છે? હે શું હલે હા કરે? એક જો ઓલો અમારે દૂધ પાય છે, પીતું નથી. હાલ દીકા વાડી હાલ, જો બા બેઠા છે, હાલ તારે આવું છે? હા વાટે બેઠા છે દીકા, મોડું થાય છે. હાલો તો આજે પાછું વાડી બાજુ ભેગા જઈએ. મેં તો હાલો નીંદવાનું છે, નીંદવાનું ખોટે નહીં અમારે, ચાલુ ચાલુ કેટલા દિવસ, સાત આઠ દિવસ થઈ ગયા નીંદવાનું. આમાં હવા ઓછી છે મમ્મી, પંચર પડી ગયું છે ને. અમારા બસ સ્ટેન્ડ છે ને, દિવાલ બનાવે છે એટલે દિવાલના બસ સ્ટેન્ડ કામકાજ થોડું કામકાજ ચાલુ છે, બ્લોક નાખીને એવું બધું કરે તે બાવળિયા બધા પાડી દેતા ને એમાં છે ને એમાં કાર્ડ પંચર પડી ગયું.
પાછું પુગાય તો તો સારું. કાંટા ગળી ગયા. આ નહીં હાલે તો શું કરશે?
ક્યાં
આ પંચર પડદા તો શું કરશે વાડી?
શું કરવાનું પછી તો નાવા નહીં પૂરવાનું હોય, પંપે છે.
હા હા, નિલેશ પુરાઈને તો આવ્યો પાછો ને જાગ્યો.
હાલો વાડી પેલા મિત્રો, વાડી મિત્રો હાલો વાડીએ પહોંચી ગયા છે અમે. અને ઓલી ગાડીને પંચર પડી ગયો ભાઈને લઈને હતા એમાં, કેમ કે એ ગાડીને પંચર કરાવવા જવું પડશે. ચાલો હવે મમ્મીને પાછળની વળામણ કઈ પરમ દિવસે પાંચ સા અને આજ કાલ કાલે ચાર સા, અને હવે નીંદવાનું છે.
ક્યાં નિંદા ને
હજી કેટલા વાગ્ય રહે ખબર છે મમ્મી? એટલે એમાંથી દસ પચીસ છવ્વીસ સા બાકી રહી, છવ્વીસ સા બાકી રહે.
છવ્વીસ
હાલો ફટાફટ નીંદવા મળે મિત્રો, નવ તો અત્યારે વાગી ગયા છે. હાલો મિત્રો હાલો આટલો નીંદાઈ ગયું છે, આથી બધું બાકી છે. પાછળની વળામણ ઠેઠ કપા દેખાય ત્યાં સુધી નીંદાઈ જાય તો નીંદાઈ જાય. આજ દરરોજ પાંચ પાંચ સાત નીંદશું તો નીંદાઈ જશે. જોઈએ કેટલા દિવસ થાય પછી મારે બહાર નીકળવાનું થાય, જવાનું થાય, નક્કી ન હોય આપણું, એવું બધું છે.
એક ઉથલ આ બાજુ,
એક ઉથલે
એક ઉથલ આ બાજુ છે, મકાઈના બાજુ ચાર ચાર.
હા આઠ નવ સા નીંદ નાખવા છે, નીંદા જાય.
હાલો નીંદવાનું છે.
હાલો હાલો બારમાં ખાલી પાંચ મિનિટની વાર છે. કેટલા સા નીંદા ખબર છે? અગિયાર છે આજ. ભૂવા કાઢ નાખ્યા, કેમ કે મમ્મીને ઓલબા થોડુંક તીઠે ટાઈમ લઈ એટલું જ છે એટલે વણામણ. એટલે જો પાછું આમાં છે ને શું બીજી વાત કરવાની એ કે બળદ યાર આવે ને રાપ અડધું છે ને કપાઈ જાય ખડ, એનું નીંદવાનું છે પાછું પાટલામાં આખા આ નીંદવાનું, પાટલાનું નીંદવાનું. હાલો તો મમ્મી બેઠા નાથી લેતા આવતા અમે. હાલો હવે ઘર ભેગા થઈ જઈએ પાછા. હાલો ઘરે બી આવ્યા છે અને ભાભી અત્યારે અંદર છે. ભાભી માથે પ્રાન્ક કરીએ, નાગનો પ્રાન્ક કરીએ મિત્રો. હાલો અંદર જઈએ હવે, મહેકને દવા પાછી આપણે અંદર જઈએ. હાલો મૂકી દઉં. દીકુ વદો થઈ ગયો. હે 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 અલા કે દવા પાવ એ નાગ
બધી દવાખાને. ઓ મમ્મા, મારા દીકરાને નીલે અરે આવ આવ નો કરાય.
કિંગ કોબરા અડ્ડો તો કરે કેવો છે
અમારો બીક લાગે હો, આવું ત્યાં છે ને ઓલે.
બધા. ના ના બધો વીકી ગયો તો અડ્ડો તો કરે કેવો આવે
અમને પણ હાવ નાક જેવું છે, પોસું પોસું.
મિત્ર. હાલો રાઈડ ફાટી ગઈ ભાભીની. હવે છે ને આપણે મમ્મી પાસે છે, મમ્મી ન કહેતા, મમ્મી પછી જાવ મિત્રો. હું કાલથી અમે લેતા આવ્યા હતા વચમાંથી
તમે ક્યાં લઈ સાચું છે, ઓલા દીધું છે, પેસ્ટ નથી.
પચાસ રૂપિયા. કાલ હું નતા ગયા ચેતન ઘરે, વચમાં લેતા આવ્યા. હા મમ્મી પાસે જઈ પ્લાન સક્સેસફુલ. કેવી બીક લાગી હે?
બહુ લાગી.
કોઈને કહેતા નહીં નાક લેવો, એ બધાને બીકાડવાના છે. તો મિત્રો આ મમ્મી પાસે જાઉં છું અત્યારે. મમ્મીને રિએક્શન જોઈએ. મમ્મી લેતો વાલો ખાવા બે ગયા.
હા, મગ મગનું છે.
હાલો ખાવું પણ છે.
હા, તારી મારા ઝાપડિયા આમાં હોય ગાંડા
આમ ફેંકી દીધું.
ક્યાંથી લેતો આવે?
વીકી ગયા મમ્મી. એ દીકા નાક છે દીકા, અડતા નહીં.
પડકા જેવો
એ મેં મેં કરી લીધું. બધા નાક છે. ઓ
અરે બહુ બીક લાગી.
એ
સાચી વાત છે, અત્યારે લાગે છે એવું હોય પોસું પોસું.
હવે અડો તો
એવું ક્યાંથી લેવો?
આ ઘરે
અમને ઘાત કરી દે મિત્રો, અડતા જ નથી ભાઈ, ખતરનાક છે. મને હું આ લેવા ગયો ને તો મને બીક લાગી ગઈ હતી.
બીક લાગે આમ.
એવું છે. હાલો હવે ખાઈ લઈએ મસ્ત મગનું શાક ને મરચાં અને રોટલી.
આ બે તો ખરી હતી કઈ.
હાલો ખાઈ ક્યાં નવરા થઈ ગયા છે. અમારા છે ને હવે આપણો વારો આવ્યો છે મોટા ભાભીને પ્રેન્ક કરવાનો. અહીં બેઠા છે સો. હાલો હું છે ને જાઉં અચાનક આ નાક નાખું, હું કરે બીકી જાય છે કે શું કરે છે, એમને બહુ બીક લાગે નાકથી. અમારા મોટા ભાભીને જોઈએ. હાલો ઉતારી દો, ઉતારી.
મારો છોકરો હતો આવી હતું તે મારી.
આ મારો મિત્રો ખતરનાક, હું કહેતો ને મારા મોટા ભાભીને અતિશય બીક લાગે છે. કેમ થયું?
મને નાકથી બહુ બીક લાગે.
અરે બીકે લાઈટ ફાટી ગઈ,
રસોડી રાડ ફાટી.
આમ થોડો મીડા. અને જો પડોશના પણ આવ્યા છે, હું આટલી બધી રાઈડ ફાટે ને જો લીટી થયા. મિત્રો કોમેડી થઈ ગઈ. આવું તો ક્યારે આવું તો કઈ વિષય એટલે એમને રાઈડ નાખી ને તો આડોશી પાડોશી પણ આવી ગયા.
કાંઈ નથી હો અહીંયા,
બોલો એ જાય એ જાય એટલે લગભગ છે ને બધા નિંદ્રમાં છે ને જાગી હોતા ને ગયા છે, કાંઈ નથી.
કાંઈ નથી અહીંયા,
મિત્રો ખતરનાક પ્રેન્ક થઈ ગયો છે. આવો વિડીયો જોવા માટે લાઈક કરી નાખો, આપણે મસ્ત સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો
કાંઈ નથી.
હવે વારો છે અમારી બાનો. તો મિત્રો અમારા બા એવા છે આજ તો જેટલા આવે ને એટલા બધાનો વારો લઈ લો હશે. તમને મજા આવે છે ને તો લાઈક નાખો. અમારા બાના કેવા રિએક્શન રહેશે હાલો તમને બતાડું. બા ભાઈ હું જાઉં ફરીને ફરીને જાઉં ખબર વિના. હાલો
હાલો, હાલો.
આવો આય, શું કરો આય?
ઉતાર હાલે. હાલ.
વાહ માંડવી આરી ખાવ છો.
હાલે ને તું, હાલે ને, હાલે ને. હાલે, હાલે, હાલે. ઉતાર, ઉતાર, હાલે. જે તે જે ભાઈડા તઈને આગળ.
ગાંડા આગળ હા તાર ઘરે માં નથી આવું. એ ઘરમાં ના આવજે. તાર ઘરે માં નથી આવું.
શું છે
હું આવી જાય કે કોઈ તો મને બીક લાગે.
આ? શું છે? ઘણાના બીકાડી દીધા અમારા બા ને ભાઈ બહેન બધાને. હજી ઘણાના વારા છે, જો મેળ આવે તો બધાને બીકાડી છે. તમે બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. બહુ એન્જોય કર્યો, મને તો બહુ એન્જોય. તમને મજા આવી ગઈ ને? લાઈક કરી નાખો. હાલો હાલો, અમારું બાકી મારે તારે ઘરે આવું જ નથી. હું કહું ના ના આવજો ભાઈ, ખાલી રમત કરું છું, બીજું કાંઈ નથી. એમ હવે વારો છે કૃપાલી, પાંચ વાગી ગયા છે અને કૃપાલી આવતી હશે પણ પછી બીકી જાય મિત્રો, તાવ બાવ જાય રાતનો નાના છોકરાને. એટલે ખાલી આપણે કંઈ કરવું નથી. એમ આમ આમ નાક છે ને મૂકી દેવો છે આપણે આમ આ રીતના. આમ આમ આ પીળો રે કે નહીં નાક. આપણે કૃપાલી આવશે ને તો જોઈશે શું કરે એના રિએક્શન, તમે જોઈજો. હાલી આવે ને ત્યારે વાત. કૃપાલી હાલી આવે છે તો એનો બતાવતા હમણાં જોજે હાલો આવતી કે હમણાં શું કરે હું કહે કૃપાલી હાલી આવે મિત્રો. દીકા એ એ રૂ સમજો એ આ લઈ તો લે મિત્રો. નો બીકી કૃપાલી આથી હાલી નહીં ને એટલે ભાગી ગઈ. ચાલો નિલેશભાઈ અમારે આવી ગયા છે જોબમાંથી, મસ્ત કામ કરી થાકીને આવ્યો છે. હવે એને બીકાડી બહુ બધા મને પ્રાંક કર્યા. હવે એ બીકે કે ન કે મને ખબર નહીં, પણ હવે તમે બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો પ્રાંક વિડીયોમાં જોઈએ. અને આ ફેક છે મિત્રો, નાગો ખાસો નથી. હું ખાસો તો નો લઈ આપું. કોઈ આપણે નો હાલે નિલેશભાઈ પાસે છે, આપણે બ્લોગમાં બી કન્ટિન્યુ. હાલો.
એ કે જાવે એ બાકી ના જાવે એ લો.
એ હોશિયાર છે મિત્રો, કાંઈ રિએક્શન ન આવ્યા.
યા આ વિકાનો લાગી લે.
વો પ્રાંક કર્યો મિત્રો આજ બધા માટે, આ માટે મોટા ભાભી ભાઈ ના ના લા બીકી જાય તાવ આવી જાય મેં બીકાડી હતી. રોવા મળી
હાલે આમને કામ છે.
એને ખબર પડી ગઈ લગભગ, શું ખબર હેલા તને કઈ થયું?
બીકાડી વાને તો નવરાય.
બધાને બહુ બીકાડ્યા.
બપોરે બહુ બીકાડ્યું મને. હું ખાતી હતી ને બીચમાં નહીં ગયો.
હાચી આવતો ને એમ આવે તો શું થઈ?
આ બધા માટે પ્રાંક થઈ ગયા મિત્રો, બહુ ખતરનાક. આ આ શું લેતા મમ્મી?
હું તો એ મૂળા ને
હું થોડો
વાહ શું વાત છે.
ધૂળવા મૂળા ધોવાના ધૂળવાળા.
હાલો
હું જીવતા નાખ હાચીમાં જેટલી વાર આવી ગઈ તેમાં શું થયું?
દીપાડા હેરા બેઠા બેઠા.
એટલે બીકી જાય કુપાલી. ચાલો મસ્ત કાયમ પીને નવરા થઈ ગયા ને આજ આખો દી જોયું છે તમે પ્રેન્ક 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 બધા માથે ઘરના બધા સભ્યો માટે પ્રેન્ક કરી નાખ્યો હતો. બહુ મજા આવી, મને પણ મજા આવી ગઈ. તો તમને તો મજા આવી તો ઓલરેડી લાઈક કરી નાખજો, મસ્ત મજાના ચેનલને આપણો સબસ્ક્રાઈબ કરો મિત્રો પ્લીઝ. આવા વિડીયો હવે મને કોમેન્ટ કરજો કેવું કેવો નવો પ્લાન હોય તો મને કહેજો નવો શું Prank Video કરવો, મને કોમેન્ટ જલ્દી કરી નાખો. હાલો ચાલો વિડીયો એન્ડ એન્ડ કરી નાખીએ, મળે કાલ નવો વ્લોગમાં. જો આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય બાય. આમ ક્યાં બાય બાય? આઈ bye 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 bye.